આજે હું અહીંયા ચોખાના અને ચણાની દાળના ફરાની રેસીપી શેર કરીશ, જે એકદમ હેલ્ધી વેથી બનાવીશું. તેના માટે સૌ પ્રથમ દોઢ કપ તપેલીમાં પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પાણી બરોબર ઉકળે ત્યારે તેમાં એક કપ ચોખાનો લોટ ઉમેરી લઈશું અને તેને વેલણથી હલાવી ગાંઠા ન રહે તે રીતે બધું મિક્સ કરી ગેસ બંધ કરી અને ઢાંકીને થોડીવાર રહેવા દઈશું. હવે મિક્સર જારમાં પલાળેલી ચણાની દાળ લઈ લઈશું. તેમાં આદું અને લીલા મરચાં ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને તેને પીસી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી પણ ઉમેરી શકાય છે પીસતી વખતે. બધું પીસાઈ જાય ત્યારે તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે તેમાં સમારેલી એક નંગ ડુંગળી ઉમેરી લઈશું. હિંગ અને અજમો ઉમેરી લઈશું અને લીલા ધાણા મિલાવી બધું બરોબર ફીણી લઈશું. બધું ફીણાઈ જાય ત્યારે તેને સાઈડ પર મૂકી અને એક બાઉલમાં બાફેલો લોટ કાઢી લઈશું. પ્લેટને ગ્રીસ કરી તેલવાળો હાથ કરી લોટ મસળી તેમાંથી પૂરી થેપી લઈશું. પૂરી થેપી તેમાં તૈયાર કરેલું દાળનું મિશ્રણ ભરી હાફ ફોલ્ડ કરી લઈશું અને ગ્રીસ કરેલી પ્લેટમાં મૂકી આ રીતે બધા ફરા તૈયાર કરી લઈશું. બધા ફરા તૈયાર થઈ જાય ત્યારે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી તેમાં સ્ટેન્ડ મૂકી બનાવેલા ફરા મૂકી દઈશું અને ઢાંકીને બફાવા દઈશું. ફરા બફાઈ જાય તે ચેક કરી તેને કાઢી અને એકદમ ઠંડા કરી લઈશું. ફરા ઠંડા થઈ જાય ત્યારે તેને કટ કરી લઈશું. હવે એક કડાઈમાં એક ચમચી જેટલું તેલ મૂકી તેમાં રાઈ, જીરું અને તલનો વઘાર કરી લઈશું. તેમાં કટ કરેલા ફરા ઉમેરી લઈશું. ઉપરથી ધાણા મિલાવી ફરા વઘારી લઈશું અને તેને લીલી ચટણી સાથે સર્વ કરીશું. અહીંયા મેં ફુદીના અને ધાણાની લીલી ચટણી લીધેલ છે, તેની સાથે સર્વ કરીશું. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો. Thank you.